જયેશ રાદડિયાના સમર્થનમાં પાટીદાર યુવાનો આવ્યા. જેતપુરના બની ગજેરા નામના યુવાને સોશિયલ મીડિયામાં વિડીયો શેર કર્યા. ખોડલધામના ચેરમેન નરેશ પટેલને લીધા આડે હાથે. ત્યારે જયેશભાઈના નિવેદન બાદ સોશિયલ મીડિયામાં પોસ્ટ વોર શરૂ થઈ. રાકેશ રાદડિયાએ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી.
પાટીદાર સમાજ બાંધે અને મીડિયા આગળ ન આવે ને સામાજિક કાર્યકર્તાઓના પેટમાં તેલ ન રેડાય ને તો એ મારો પાટીદાર સમાજ ન હોય ભલા માણસ. જયેશ રાદડિયા અને જયેશ રાદડિયાએ જે તીર છોડ્યું એ તીર ક્યાં ગયું ને કોને લાગ્યું ને કોની છાતી ચીરાણી ને કોણ ભીષ્મ પિતામહ થઈ ગયું ને બધે બધાને ખબર પડી ગઈ કે આ ભીષ્મ પિતામહ હતા ને આ તીર અહીંથી છોડાણું હતું. ટૂંકી લીટીમાં જ વાત કરી દઉં. બધા દિનેશ બાંભણિયા પૂછે છે ને કે જયેશ રાદડિયાને હું પેટમાં દુખે ને જયેશ રાદડિયા કેમ આવી નિવેદનબાજી કરે છે ને પટેલ સમાજની આબરૂ જાય છે ને. વાહ વાહ વાહ, હવે પટેલ સમાજની આબરૂ જાય છે. જ્યારે જયેશ રાદડિયા 2017માં જ્યારે વિઠ્ઠલ બાપા બીમાર અવસ્થામાં હતા, જયેશ રાદડિયાના ખંભે જેતપુર જામકંડોરણા આપણે વિધાનસભાની તમામ જવાબદારી હતી અને વિઠ્ઠલ રાદડિયા જ્યારે બીમાર અવસ્થામાં હતા ત્યારે નરેશ પટેલે એનો ફાયદો ઉઠાવ્યો હતો અને એમના દીકરા શિવરાજભાઈ ભાદરાના નાકે ક્યાં એ ટટડિયું ભાદરાના નાકે ઈ બધા કોંગ્રેસના રવિ આંબલિયાનો પ્રચાર કરતા ત્યાં સમાજની આબરૂ ન જ ગઈ કે ત્યાં ભાદરાના નાકે ત્યાં તમારી માસીઓના આઇસોલેશન બેડ તૈયાર કરવા ગયા હતા. આ સમાજની આબરૂ ઊભી કરી છે ને બધાને ખબર જ છે. હું પાટીદાર સમાજના જે 511 દીકરીઓના લગ્ન વખતે જે સ્ટેજ ઉપર જે પબ્લિક બેઠું હતું, સ્ટેજ ઉપર એની વાત નથી, સ્ટેજની સામે જે પબ્લિક બેઠું હતું ને જે સાંભળતું હતું ને અત્યારે એની વાત છે. ખોડલધામની અંદર હું હાલે, નરેશ પટેલ હું કરે, આજ કરે નરેશ પટેલ, આજ કરે આજ. કયું આ ભાદરાના નાકે તમે તમારા દીકરાને ન્યા તમે ચૈના વીણવા બોલાવ્યો તો, તમારા દીકરાને ન્યા તમે હું કાંઈ પાટિયા વીણવા બોલાવ્યો તો, એનો જવાબ જોઈ, બીજો કાંઈ જવાબ જોતો નથી. અને જયેશ રાદડિયા ગમે છે તો ગમે છે, તમને ગમે છે કે નથી ગમતો? આટલી ટૂંકી વાત કરો. વિઠ્ઠલ રાદડિયાનું વાવેલું છે, જયેશ રાદડિયો લણવાનો છે. જેનામાં ફાકો હોય ને જેને મોરે મોરો દેવો હોય એ ચૂંટણીમાં આવી જાવ. જયેશ રાદડિયા 511 પૈણાવી, તમે 1051 પૈણાવો. સ્વયં સ્વયંકોની ટીમ માટે ખોડલધામને કીધું તું ને ખોડલધામ વરાય ના પાડી દીધી. આ પેટમાં તેલ રેડાણું. અને આ પાટીદાર સમાજના ગઈઢા બુઢિયા આવી ગયા નિવેદન દેવા જયેશ રાદડિયા વિરુદ્ધ. તમે તમારા છોકરાના નાના નાના છોકરા થયા ને એના ઘોડિયાના હિંચકા નાખો. હું ઉલ્લુ લુલુ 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 આ ઈ કરો. તમે જ, તમારા સિવાય કોઈનો મોટો હાથ નથી. તમે જ પટેલના છોકરાઓને આગળ ન જવા દીધા, તમે જ પટેલના છોકરાઓના ખંભે બંદૂકો મૂકીને હેઠા બેહાર દીધા. અને એક ગઈઢો બુઢિયો કહેતો હતો કે જયેશ રાદડિયા આમ ને જયેશ રાદડિયા અમરેલીની દીકરી વિશે બોલવું જોઈએ ને જયેશ રાદડિયા બોલવું. એલા એ સમાજનો આગેવાન છે, તમે એને સર્ટિફિકેટ આપી દીધું જયેશ રાદડિયાને કે આ સમાજનો આગેવાન છે, આને આમ બોલવાનું. એકવાર આપીને તો જોવો તો ખબર પડે. અને ખોડલધામ ટ્રસ્ટમાં જેટલા જેટલા ટ્રસ્ટીઓ છે એ ટ્રસ્ટીઓને આપણે જોવું છે કે જયેશ રાદડિયાના સમર્થનમાં કેટલા ટ્રસ્ટીઓ રાજીનામું આપે. વિઠ્ઠલ રાદડિયાનો સૌથી મોટો હાથ છે ખોડલધામ બનાવવામાં. તમારે બાની મામેરામાં નહોતું આવ્યું ખોડલધામ, આ યાદ રાખજો. હું તમારી બા મામેરામાં ખોડલધામ લઈને નહોતું આવ્યું. ખોડલધામમાં જીજી લોકોએ દાન લખાવીને ગયા હતા, જીજી લોકોએ ખોડલધામને દાન નથી દીધું ને, એ તમારો બાપ વિઠ્ઠલ રાદડિયો લઈ આવ્યો હતો. એ વિઠ્ઠલ રાદડિયાના હિસાબે દાન આવ્યું હતું અને તમે એના જ છોકરાઓને દબાવો એમ. હા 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 હા, બહુ મજા આવવાની છે. હું આ મુદ્દો કદાચ જયેશભાઈ રાદડિયા સમાધાન કરી લે ને તોય મુદ્દો હાંકવાનો. આ પૂરો કરવાનો થતો નથી ને આ પૂરો થશે નહીં. એટલે મહેરબાની કરીને જેને જેને એવું લાગતું હોય પાટીદાર સમાજની આમાં આબરૂ જાય છે ને પાટીદાર સમાજની આબરૂને કલંક લાગે છે, સાનું મનીના એફિડેવિટ કરાવી નીકળી જાવ. તમારી બાના રેમડેસિવિરના ઇન્જેક્શન નહોતા મળતા ને તમારી બાને કોઈ હોસ્પિટલમાં નહોતું હાચવતું ને તેથી જયેશ રાદડિયાએ જેતપુરને કનોડામાં આઇસોલેશન વોર્ડ ખોલીને તમારી બાયુને મારી માસીઓને હાચવીશ. આ જોવાનું. નરેશભાઈને એક ફોન કરો જો ઉપાડે તો, અને જયેશ રાદડિયાને ગમે તેથી ફોન કરો, એ જયેશ રાદડિયો ફોન ઉપાડશે, ઉપાડે છે ને હજી એ ઉપાડવાનો જ છે. એટલે કોઈ ખોટી બળતરા કરવાની નહીં. અને તમારી પાસે જયેશ રાદડિયાની કાંઈ નવી કાંઈ કોઈ મેટર વિરોધ કરવા કાંઈ મળ્યું નહીં એટલે તમે જૂની મેટર લઈ આવ્યા એમ કાંઈ કોઈનું થાહે નહીં. અને અમારો વિરોધ કરવાનો તમને શોખ હોય તો કરવાનો, અમે જયેશ રાદડિયા નથી. અમારા વિરોધ કરીએ તમને કાંઈ મળવાનું નથી, અમારી નથી. હું હજી એકવાર કરશું, અમારી નથી ને અમારે જોતીય નથી. હું પણ તમારી જાતા વાર લાગશે નહીં, એટલું યાદ રાખજો. રાજકોટના કેવું કેવું કેવો કેવું કેવાય આપણે કેવું પડોદરીના ફાર્મ હાઉસમાં તમે બધા શું કરો છો ને એ બધુંય છે. પણ તમે કયો ને સમાજની આબરૂ નથી કાઢવી, અમારે સમાજની આબરૂ નથી કાઢવી. ઘણ ખોદી આવ સાનું મનીના બેસજો, તમારી લીટી જ્યાં લાંબી કરવાની હોય ત્યાં કરજો. જયેશ રાદડિયા સામે ન આવતા, જી વ્યવહારિક હાલતું હોય ને આખો બરોબર. અને આનો જવાબ દેજો નરેશભાઈ, તમારા દીકરાને કોંગ્રેસનો પ્રચાર કરવા હાટુથી કનોડાના ભાદરાના નાકે તમે તમારે ત્યાં બંગડીઓ વેચવા મોકલો તો તેથી જયેશ રાદડિયા સમાજનો નહોતો. ઇફકોની ચૂંટણી વખતે જયેશ રાદડિયા સમાજનો નહોતો. આટલો જવાબ તૈયાર રાખજો. અને કે જયેશ રાદડિયાના સમર્થનમાં કેટલા લોકો ખોડલધામ ટ્રસ્ટમાંથી રાજીનામું, કોંગ્રેસનો સીએમ નો ચહેરો થવું હોય ને તો તમે તમારી ઘીરે જઈને થાવ, એના હાટોથી જયેશ રાદડિયાને હુલીએ ચડાવોમાં. આટલું જ કહીશી. જયેશ રાદડિયા ગમે એ કરતો હોય, અમને ગમે છે તો ગમે છે, તમને ગમે છે તો વિડીયો શેર કરો અને ન ગમતો હોય તો વિડીયો ડિલેટ મારી દો. જય સરદાર, જય રાદડિયા સરકાર.